નમસ્કાર. આજના ITI E-Learning Program માં હું એમ પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, હિંમતનગર ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના E-Learning Programમાં ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત એન્જિનમાં FI પમ્પ રીમુવ કરવો, ફરીથી ફિટ કરવો અને એન્જિન ટાઈમિંગ સેટ કરી, લુબ્રિકેટિંગ ઓઇલ ઉમેરી અને એન્જિનની આઇડલ સ્પીડ એડજસ્ટ કરી, એ આપનો આજનો પ્રેક્ટિકલ છે, જેનું હું તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલમાં વપરાતા ટૂલ્સમાં fix spanner set, ring spanner set, screwdriver, combination plier, Allen key set, ballpen hammer જેવા સાધનોનો ઉપયોગ કરીશું. મશીનરી તરીકે મલ્ટી સિલિન્ડર ડીઝલ એન્જિનનો ઉપયોગ કરીશું. મટીરિયલ તરીકે ડીઝલ, એન્જિન ઓઇલ, પાણી, કોટન વેસ્ટનો ઉપયોગ કરીશું. તો આજના આ પ્રેક્ટિકલમાં આપણે સૌપ્રથમ તો એન્જિનમાંથી FI પંપને આપણે રિમૂવ કરીશું. રિમૂવ કરવા માટે આપણે એની હાઈ પ્રેશર જે પાઇપો છે એને ઇન્જેક્ટરથી અલગ કરીશું. FI પમ્પ રિમૂવ કરવા માટે આપણે ડીઝલની ઇનલેટ, આઉટલેટ પાઇપ, એનું એક્સેલેટરના કનેક્શન, એને પણ આપણે રિમૂવ કરીશું. FI પંપના જે એન્જિન સાઈડ, રેડિએટર સાઈડના જે ત્રણ બોલ છે હાફ કપલિંગના, એને પણ આપણે ખોલીને તેને અલગ કરીશું. FI પંપને વ્હીકલમાંથી અલગ કરી ડીઝલથી ક્લિનિંગ કરીશું. સાફ સફાઈ કર્યા પછી એને ફરીથી આપણે એન્જિનમાં રિફિટ કરીશું. હવે ફિટ કરવા માટે એન્જિન ટાઈમિંગ મેળવવાનું હોય છે, જેમાં પહેલાં આપણે FI પંપના હાફ કપલિંગ અને એન્જિન સાઈડ હાફ કપલિંગના બોલ્ટને જે લૂઝ કર્યા છે એને આપણે આ બોલ્ટ ફિટ કરીશું. ત્યારબાદ ફ્લાયવ્હીલના TDS માર્કિંગને ફ્લાયવ્હીલના ટીડીએસ આ સાઈડે હાઉસિંગ પોઇન્ટરની સામે આપણે લઈશું. ત્યારબાદ આપણે FI પંપની ઇન્જેક્શન પ્લેટ ખોલીશું. આપણે એન્જિનના આગળની જે પુલી ખરી એનો જે એના ઉપરનો જે માર્કિંગ પોઈન્ટ છે એને અને આ જે FI પંપનો જે પ્લન્જર છે એનો માર્ક પોઈન્ટ લાવી પ્લન્જર નીચેથી ઉપરની તરફ ગતિ કરે એ રીતે આપણે એડજસ્ટ કર્યું. હવે આપણે જે હાઈ પ્રેશર પાઇપ જે ખરી એ FI pump અને ઇન્જેક્ટર સાથેના પાઇપોનું જોડાણ કરીશું. આપણે FI પંપની હાઈ પ્રેશર પાઇપોનું ઇન્જેક્ટર સાથે કનેક્શન કરી અને એની જે કેપ જે ખરી એને થોડી લૂઝ રાખશું. એન્જિનને થોડું ક્રેન્કિંગ કરીશું, જેથી આ બોલ્ટમાંથી જે પણ ડીઝલનું લીકેજિંગ છે એ વારાફરતી ચેક કરીશું અને ફરી એ હાઈ પ્રેશર પાઇપોનો ફરી નટને ટાઈટ કરીશું. FI પંપની જે હાઈ પ્રેશર પાઇપો ફિટિંગ કર્યા પછી પ્રેશર પાઇપના નટ થોડા લૂઝ રાખીશું. ડીઝલના અંદર જે પણ એર હશે તે આપણે જ્યારે ક્રેન્કિંગ કરાવીશું ત્યારે જે એર છે એ ડીઝલ સાથે બહાર આવશે અને જ્યારે કમ્પ્લીટ ડીઝલ બહાર આવે તો આપણે નટ ટાઈટ કરી અને ફિટ કરી દઈશું. તો આપણે કનેક્શન હાઈ પ્રેશર પાઇપો જોઈન કર્યા પછી એનું એર કાઢ્યા પછી એન્જીન સ્ટાર્ટ કરીશું. સ્ટાર્ટ કર્યા પછી આપણે એની એન્જિનને વર્કિંગ ટેમ્પરેચર સુધી લાવી અને એને ધીમી સ્પીડે ચાલવા દઈશું. આપણે એન્જિનની આઇડલ સ્પીડ એડજસ્ટ કરવા માટે આ એડજસ્ટમેન્ટ સ્ક્રૂની મદદથી જ્યારે વર્કિંગ ટેમ્પરેચરમાં એન્જિન આવે ત્યારે આપણે એની આઇડલ સ્પીડ એડજસ્ટ કરીશું. આઇડલ સ્પીડ એ રીતે એડજસ્ટ કરવાની કે જો ગાડી રેસ હોય તો એન્જિન વાઇબ્રેશન ના કરે એ રીતે ધીમી સ્પીડે આપણે એને આઇડલ સ્પીડ એડજસ્ટ કરીશું. તો હવે એન્જિન સ્ટાર્ટ કરી અને આપણે એની આઇડલ સ્પીડ એડજસ્ટ કરીશું. હવે આપણે એન્જિન સ્ટાર્ટ કરીશું અને એના વર્કિંગ ટેમ્પરેચર સુધી લાવીને આ જે એડજસ્ટમેન્ટ સ્ક્રૂની મદદથી આપણે એની આઇડલ સ્પીડ એડજસ્ટ કરીશું.
આજના આ પ્રેક્ટિકલમાં આપણે FI પંપને એન્જિનમાંથી રિમૂવ કરવાનું, એને ફરીથી ફીટ કરવાનું, એનું લુબ્રિકેટિંગ કરવું, એન્જીન ટાઈમિંગ મેળવવું અને એને આઇડલ સ્પીડ એડજસ્ટ કરવી, આ બધી બાબતોનું માર્ગદર્શન આપને પૂરું મળ્યું હશે. હું આશા રાખું છું કે આજના આપણા આ પ્રેક્ટિકલમાં આપને યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે. આભાર.